જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હું એક પ્રશ્ન પૂછું બાપુ?
હા
કહો ગુરુજી, ભજન કેમ કરવું અને કોનું કરવું?
હા, વાહ, આ તો કહો ગુરુજી ભજન કેમ કરીએ, બરાબર?
હા.
સારું, તો હાલો એ બનાવી નાખું ભજન, આખું ખોલી જ નાખું.
એ એ હા.
ભજન કેમ કરીએ, કોનું કરવું, હમ એ તો મેં કહી દઉં, બરાબર. પણ આમાં અનેક સંતોએ ભજન વિશે વાત કરેલી છે કે ભજન કોનું કરવું, ભજન કોણ કરે, કહો ગુરુજી ભજન કેમ કરીએ. ઘણા સંતોની એવો પણ વાણી છે, ચમ રહીએ ગુરુ વિના, ચમ રહીએ ભજન કેમ કરીએ, આવું ઘણું બધું હોય છે. પણ અહીં તો ગુરુજી કહો ભજન કેમ કરીએ, એ આ વાણી લીરબાઈ માની છે, લીરબાઈ માતાની આ વાણી છે, બરાબર. એ કહે છે લીરબાઈ માતા, હા હા રે ગુરુજી. અહીં માતા બે વખત હા હા કરે છે. હા હા રે ગુરુજી કહો ભજન કેમ કરીએ. જુઓ કેટલા બધું શરણાગતિ હશે માતા લીરબાઈની. હા કે મારે ભજન કરવું છે, પણ ગુરુજી કહો ભજન કેમ કરીએ, કેવી રીતે ભજન કરવું? હે, બહુ સારી વાત કરે છે મિત્રો. પણ અત્યારે તો શું છે કે જેને ભજન નથી કરવું એને ભજન દેવા માંડ્યા છે ગુરુ ઉપદેશો, પૈસા માટે. બીજું હું આમાં કાંઈ નથી, ભજન તો કોઈને કરવું નથી. અમને મળ્યા અંતર્યામી રહ્યા. માતા લીરબાઈ માતા કહે છે કે અમને મળ્યા અંતર્યામી. હા, તો લીરબાઈ માતા કહે છે કે ગુરુજી મારે પ્રભુનું ભજન કરવું છે, પણ કેમ કરવું એની મને સમજ આપો. અને તમે તો અંતરયાત્રા પૂર્ણ કરી છે, તમે આંતરિક અંતરયાત્રા કરી પૂર્ણ કરી આત્મા પરમાત્માને ઓળખીને પછી તમે ફરી પાછા સંસારમાં આવેલા છો. તેમાં સમય નથી ગયા, તમે ઓળખીને પાછા આવેલા છો. તો એ જ ખરેખર તો આવા જે સંતો છે મિત્રો એ મળવા દુર્લભ છે અત્યારના યુગમાં, કે જેને અંતરયાત્રા પૂર્ણ કરી છે.
તેવા સમર્થ ગુરુ મને મળ્યા છો તમે પ્રભુ. તો પોતે જે ગુરુજી ગુરુજી છે એ જવાબ આપતા કહે છે, બહુ મિત્રો સુંદર જવાબ આપે છે. કહે છે હા, ગુરુજી હા પાડે કે હા લેવાય તો રામ નામ લેજો, હેજી દેવાય તો તમે ટુકડો દેજો. બરાબર? કે લેવાય ને તો રામનું નામ લેજો. તો મિત્રો, માત્ર રામ નામથી અનેક જીવો એ પાર પડી ગયા છે, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે. હે કેટલાય સંતોના દાખલા છે આપણી આમાં. ગુરુ વાલ્મીકનો પણ દાખલો છે. ઊંધું નામ જપી ગયા, મરા મરા, છતાંય પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. પણ સતત રામ નામમાં તાળી લાગવી પડે મનની, તો જ સંભવ છે, એ સિવાય અસંભવ છે. હાલતા ચાલતા ખાતા પીતા બેઠા બેહતા ઉઠતા સતત રામ રામ એક જ ધારું તમે મુખ દ્વારા બોલશો ને, ધીરે ધીરે મનમાં વયું જશે, મનમાંથી પશ્યંતીમાં, પશ્યંતીમાં એ રામ નામ વણાઈ જશે, આપ મેળે ચાલશે, પછી પરામાં પહોંચી જશો ને પછી પરાથી પાર થઈ જશો. રામ નામ એક એવું દિવ્ય નામ છે કે જેનો જગતમાં જોટો જડવો મુશ્કેલ છે. જબરજસ્ત નામ છે. પછી એ જી દેવાય તો તમે ટુકડો દેજો એવું કીધું. જો એ મતલબ એ જે કોઈ જીવો આવતા હોય, જી મતલબ જી, જે કોઈ જીવો હોય કીડીથી કુંજર સુધી, કોઈ પણ એક્સ વાય ઝેડ દેવાય તો કીધું. જો તમે પહોંચી શકો એમ હોય, દેવાય તો તમે ટુકડો દેજો. જો તમે દઈ શકો એમ હોય તો ટુકડો દેજો અને પ્રભુ રામનું ભજન કરજો. બરાબર? હવે મિત્રો અહીં જો શું કહેવામાં આવ્યું છે કે લેવાય તો રામ નામ લેજો ને હેજી દેવાય તો તમે ટુકડો દેજો. ચોખ્ખી વાત કરીશ, ટુકડો એટલે ભોજન, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી. એવું નથી કીધું ગુરુજીએ કે લેવાય તો રામ નામ લેજો ને દેવાય તો હજાર બે હજાર ગુરુજીને દેજો. કીધું ક્યાંય? અત્યારે તો એવું છે, બે પાંચ હજાર દેજો એવું કીધું નથી કીધું. દેવાય તો રામનું નામ લેવાનું કીધું, ટુકડો દેવાનું કીધું, ભૂખ્યાને ભોજન ને તરસ્યાને પાણી દેવાનું કીધું. કારણ કે લીરબાઈ માતાના ગુરુ જીવણદાસ બાપા હતા. પોરબંદર પાસે થઈ ગયા લીરબા, મોઢવાડા એમ જ કંઈક ગામ છે. તો જીવણ બાપા પૂર્ણ સંત હતા. એને ખબર જ હતી કે ટુકડો ન્યા જ હરી ટુકડો હોઈશ. હમ બાકી જ્યાં નફરત ન્યા હરી ટુકડો નથી હોતો, ટુકડો ન્યા જ હરી ટુકડો હોઈશ. વાહ, બહુ બેસ્ટ વાત કરી છો, સરસ. હવે કહે છે હીરો પડ્યો મેદાનમાં, તમે લેવાય તો હીરલો લેજો. વાહ, હીરલો પડ્યો મેદાનમાં, લેવાય તો તમે હીરલો લેજો. અહીં સોહમ શબ્દ અને આત્માને હીરો ગણવામાં આવ્યો છે. તે આત્મારૂપી હીરો ખુલ્લા આકાશરૂપી મેદાનમાં પડ્યો છે, કોઈ પડદો નથી. ઓળખ કરો તો હીરલાને લઈ લેજો, સીધો હિસાબ છે. પણ પહેલાં તો બહુ થોડું ગૂઢ રહસ્ય પણ છે કે હીરો પડ્યો મેદાનમાં. એક તો મેદાન સપાટ, જ્યાં કાંઈ હોય નહીં, ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યા, અને એક ધરતીમાં મેદાન, ચોખ્ખો પ્લોટ કરી નાખો, કોઈ ઝારા ઝાખરા બધું કાઢીને ફેંકી દો, એટલે એ ચોખ્ખો પ્લોટ થઈ ગયો ને. એમ સુરતાની અંદરથી બધો કચરો કાઢી નાખો, ચોખ્ખી સુરતાન કરી નાખો, બરાબર? સુરતાને ચોખ્ખી કરી નાખો. સુરતા ચોખ્ખી થઈ જાય પછી હીરો હાથમાં આવે. કચરો જ્યાં સુધી ભર્યો હોય ત્યાં સુધી ન આવે, કારણ કે હીરો ખોવાયો કચરામાં પાંચ પચીસના ઝઘડામાં. તો હીરો પડ્યો મેદાનમાં. એક તો મેદાનમાં હીરો પડ્યો, ખુલ્લો જ છે, તમારી સામે જ છે, પણ આ કચરો શરીરમાંથી કાઢશો, મનમાંથી, બુદ્ધિમાંથી, ચિત્તમાંથી, સુરતામાંથી જે કાંઈ કચરો છે સુરતાની અંદર ને સુરતા એમાં ફસાઈ ગઈ, એમાંથી કાઢો તો જ મેળ પડે એમ છે, બાકી અસંભવ. પછી હીરો તમારી સામે જ છે મેદાનમાં. મેદાનનો એક અર્થ તો એવો પણ થાય, મેં હું સ્વયં ખુદ દાન, હું પણ દાનમાં આપી દો, મેદાનમાં આપી દો. મેં જે છે હું હું મેં મેં માન મોટા અહંકાર બડા એ દાનમાં આપી દો, અને સ્વયં પોતે પણ દાનમાં આપી દો કે હું કાંઈ છું જ નહીં, પરમાત્મા જ છે, તું હી તું હી, હું કાંઈ નહીં. આ મેં પણ પણ દાનમાં આપી દો.
વાહ, તમે લેવાય તો હિરલો લેજો. હવે કહે છે મોટા ધણીની ફેરો માળા, તમે છોડી દો જગતના ચાળા. ઝીણા માયલા ઝીણા છે મારા ગુરુજીના પરવાળા. બરાબર, બહુ સરસ વાત કરીશ. મોટા ધણીની માળા ફેરવવાની વાત કરે, શ્વાસો શ્વાસમાં હાલી રહીશ. સો હમ સો હમ, હે છોડી દો ને આ સુરતાને, તમે છોડી દો જગતના ચાળા, પ્રપંચ ને નવટંકી નાટક, પગ ધોરાવાનું, પાણી પીવરાવવાનું, આરતી ઉતરાવવાની, હામૈયા કરાવવાનું, હમ મંડપ કરવાનું, મેળા કરવાનું, આ બધાય છોડી દો તમે કે જગતના ચાળા નખરા બધાય. સરસ વાત કરીશ, તો જ મેળ પડશે. બાકી તો મોટા ભણી મોટા ધણી એટલે કે આ પરમાત્માના નામની માળા ફેરવવી છે, કારણ કે સોહમ શબ્દની અંદર સો પરમાત્મા છે ને હમ આત્મા સ્વયં પોતે છે, અને માળા ફેરવનારી સુરતા છે. એટલે કે શ્વાસ ઉશ્વાસે તેમનું સ્મરણ, સ્મરણ એટલે યાદ કરવું, સતત જ્ઞાન સુરતા રાખો. નૂરતે સુરતે એમની માળા, એમની સાધના, સાક્ષી ભાવે મનનું તટસ્થ નિરીક્ષણ, એ રીતે નામની માળા ફેરવવાની છે. બરાબર? જગતની ચાલબાજી, રાજકારણ, કોઠા કબાડા, ધર્મના નામે ધતિંગ, ચેલ્યું ચેલા બનીને એના પૈસા લૂંટવા, એ બધું છોડી દેવાનું કહે છે, તો જ માળા ભરશે, બાકી નહીં ભરે. નુરતનામ નિશાન, સુરતનામ ધ્યાન, સુરતાન લગાડી દઈએ સોહમ શબ્દરૂપી નિશાનની ઉપર. શ્વાસોશ્વાસની ક્રિયા જે ચાલી રહ્યો છે ત્યાં તાત્કાલિક તો નહીં લાગે, અભ્યાસ કરશો એટલે જાગી જાય અને લાગી જાય સુરતા ત્યાં, અને શબ્દ જાગી જાય. બરાબર? તો કારણ કે ઝીણા માયલા ઝીણા છે મારા ગુરુજીના પરવાળા. તો હૃદય છે ને, હૃદય એ પવિત્ર થવા દો, એકદમ હૃદય પવિત્ર થયા બાદ પ્રેમ પ્રગટ થશે. તેની અંદર ઝીણાથી ઝીણા પ્રેમરૂપી જ્ઞાનના આ શબ્દરૂપી મોતી આ ગુરુજી આપે છે. બહુ સરસ વાત છે. હવે કહે છે બાવન છે બજારું એમાં વિરલા નર તો કોક જાગે, ધ્યાન ધરી લ્યો સુનમાં તો તો ઝીણા જંતર વાગે. બહુ સરસ વાત છે મિત્રો. બાવન અક્ષર છે ને, અને આ શબ્દની માયાજાળ તથા તેથી તેની બજાર બહુ મોટી છે. બાવન અક્ષરોની કેટલી મોટી માયાજાળ ઊભી કરી શકે ને? આજ બજારું છે ને, બજારમાં જેમ ધંધો કરવા જતા એમ બાવન અક્ષર શબ્દોથી ધંધો કરે છે. બાવન કે જંજાલમાં ફસ ગયા સંસાર. હવે તો ત્રેપનમાં જંજાલમાં ફસાણા બધા ફસાયા છે કે આવો અમે આત્મા ઓળખાવી દઈ, અમે આંગળી મૂકીને દેખાડી, અમે અનુભવ કરાવી દઈ. હવે ત્રેપનની જંજાળ ઊભી કરી. બાવન બાવનમાં તો ફસાણા જ છે, કથળી બકડીમાં, વાદ વિવાદમાં, ઈર્ષા નિંદામાં. હવે ત્રેપનની જંજાળ ઊભી થઈ, દોડ્યા દોડ થયા, વાં આત્માને ઓળખાવી દઈએ, વાં મળી દઈએ, વાં આંગળી મૂકીને દેખાડીએ. એટલે હવે ત્રેપનની જંજાળ ઊભી કરી, સમજી ગયા? તો આવું છે ત્રેપનમાં આત્મા, મતલબ એમ આત્માને ઓળખાણ તો બાવન અક્ષર છે ને, આ શબ્દની માયાજાળ છે તથા તેની એની બજાર છે ને એ મોટી છે. એમ મનની અંદર અનેક પ્રકારની વાસના, તર્ક વિતર્ક થયા જ કરે છે. તે આ મનની બાવન પ્રકારની માયાવી બજારમાંથી નીકળીને મનની પાર મૌનના શહેરમાં કોઈ વિરલા હોય તે જ જઈ શકે છે. કથણી બકણીવાળા નહીં. હે ચેલિયું ચેલાવાળા કરનારા ગુરુઓ એનો બાવનની બજારથી બહાર કરી શકે. અને ઢોંગી પાખંડી ગુરુના ચરણે જે ચેલિયું ચેલા પહોંચી જાય છે ને, હે જોયા જાણ્યા વગર એ બાવનની બજારોને પાર ન કરી શકે, બેમાંથી એકે પાર ન કરી શકે. કારણ કે ત્યાં મનનું મૃત્યુ થઈ જાય છે, મતલબ મન સમાઈ જાય છે સોહમ શબ્દની અંદર. એટલે આ મનરૂપી જે બાવન બજારમાં ભટકે છે મન બાવન અક્ષરોની, હે એ પ્રમાણે જે એ મનમાંથી જે મુજબ ત્યાં મનથી મરે તે વિરલા જઈ શકે છે. આ પછી જે સુરતાને શૂન્યના પ્રદેશમાં ધ્યાન ધરી અને શ્રવણ કરવાનું કહે છે, બરાબર? તો ત્યાં ઝીણા ઝીણા હે જંતર પણ વાગે છે. તો આજ છે બાવન છે બજારું, એમાં વિરલા નર તો કોક જાગે, ધ્યાન ધરી લ્યો શૂન્યમાં તો ઝીણા ઝીણા જંતર વાગે. હવે મનની શૂન્ય અવસ્થા નથી, કોઈને હે પ્રાપ્ત કરવી નથી, કથણી બકણી મારી હશે, મનને ભટકાવ્યા રાખે છે, મનન ચિંતન કરવું નથી, શું કરશો? એને કોઈ દિવસ ઝીણા જંતર સાંભળવા ન મળે.
બરાબર? તો જ્યાં વાગી રહ્યા છે ને એ સાંભળવા મળશે તમને ઝીણા જંતર. આપ મેળે વાગતી આ જંત્રીનું અલૌકિક શૂન્ય સંગીત, એ જ સાચી પરમાત્માની વાણી છે. હે એ જ સાચી પરમાત્માની વાણી છે. હવે કહે છે, નિજ નામના પરદા બોલે ધરતી આકાશ ડોલે, એ બોલ્યા રે લીરબાઈ માતા, મને સંત મળ્યા મોંઘા મૂલે. બહુ સરસ વાત કરી, મને સંત મળ્યા છે મોંઘા મૂલે. તો અલૌકિક જે શૂન્ય સંગીત છે ને એ જ સાચી પરમાત્માની વાણી છે. પછી તમે નિજ પોતે આ નારાયણ શૂન્ય આકાશના નાદ રૂપે બોલી રહ્યા છે. બરાબર? હમ ધરતી અને આકાશમાં તે નાદ સતત ગુંજી રહ્યો છે. સોહમ સોહમ, અનાદિ સોહમ એ જ ગુંજી રહ્યો છે. ફરતો ખાલી જગ્યામાં કોઈ જગ્યાના વગર ખાલી નથી. એ સોહમ સ્વરૂપ બની જાય પછી ઓમ પણ સંભળાવવા માંડે. હે જલ મેં કુંભ, કુંભ મેં જલ, બહાર ભીતર પાણી. જેમ જલમાં કુંભ છે અને કુંભ મેં જલ. સમુદ્રમાં આપણે એકવાર વાત કરી છે, સમુદ્રમાં તમે ઘડો ડૂબાડી દો એટલે ઘડામાંય પાણી છે અને ફરતો સમુદ્રમાં પાણી છે, તો ફરતો સમુદ્ર જે છે એ જ પરમાત્મા છે અને ઘડામાં જે પાણી છે એ આત્મા છે. પણ ફૂટા કુંભ જલ મેં જલ સમાઈ. ફૂટા એટલે દેહરૂપી કુંભ ફૂટી જવો પડે. હું દેહ નથી, હું તો પરમાત્માનો એક આત્મરૂપી અંશ છું. એ દેહભાવ જ્યારે મટી જાય ને ત્યારે આત્મા પરમાત્મામાં વિલીન થઈ જાય. તો ધરતી અને આકાશમાં તે નાદ ગુંજી રહ્યો છે, નૃત્ય કરી રહ્યો છે. આ સમાધિની વાત જેનું ઋણ ચૂકવી ન શકાય તેવા મોંઘા મૂલા સદગુરુ મળ્યા, જેથી મળી બાકી બધી બલિહારા મારા ગુરુની છે બલિહારી. હવે મિત્રો જુઓ, મોંઘા મૂલ્યે ગુરુ મળ્યા છે, સસ્તા મૂલ્યે નથી મળ્યા. અત્યારે બધા સસ્તા મૂલ્યે ગોતવા નીકળી ગયા છે, ભટકાઈ જાય આખી જિંદગી, કાઢી નાખે એડે. મોંઘા મૂલ્યે મળે છે મિત્રો. સત્કર્મ કરવું પડે છે, ભૂખ્યાને ભોજન દેવું પડે છે, તરસ્યાને પાણી દેવું પડે છે, સર્વ ઉપર ભાવ રાખવો પડે છે, પ્રેમ રાખવો પડે છે. સાચા ગુરુ એમને નથી મળતા, મોંઘા મૂલ્યે મળે આ નથી સસ્તા. લાય પંદર આવી જાય અંદર, સસ્તા નથી. આ હોલના ભાવમાં નથી મળતા, હોલના ભાવમાં લેવા જાય જાય આપણે હોલના ભાવમાં, મોંઘા મૂલ્યાસ.
જેના મૂલ જ ન થાય. આ તો મોંઘા મૂલ માતાએ કીધું, પણ હું તો એમ કહું માતાથી આગળ ન જોઈએ, પણ જેનું મૂલ જ ન થાય એમ, બરાબર. તો આવા જ્યારે ગુરુ મળે ને જીવણદાસ બાપા જેવા, તો જ સર મિત્રો આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીએ. બાકી અત્યારે બધા સસ્તા લેવા પડે છે, લેવા ધોળે છે, પણ આ મોંઘા મૂલા છે સદગુરુ. મોંઘા મૂલા ત્યાં તો પચાસ હો તો ધક્કા ખવડાવવા પડે. તો આ ગયા ને આ ગુરુ ઉપદેશ લઈને આવ્યા, કેમ ગયો એવો ગુરુ ઉપદેશ લઈને આવતો રહ્યો? હા, તો તો હાવ સસ્તું ભાઈ. સાચા ગુરુ તો એક એક વર્ષ તમને ધક્કો ખવડાવે, પૂર્ણ તમારી તપાસ કરે કે આને જિજ્ઞાસા છે કે નહીં. પણ અત્યારે ગુરુ જ ઘરે ઘરે ફરી રહ્યા છે, એમાં શું કરવું ધંધાવાળા, અને ઓલાય પૂગી જાય ત્યાં, કારણ કે એને કાંઈ મોંઘા મૂલ્ય જ જોતા નથી, અત્યારે સસ્તા મૂલ્ય એને જોઈ છે. સસ્તા મૂલ્ય મળી જાય ને જીવન બરબાદ કરી નાખે તો એ સસ્તા મૂલ્ય જ ન જ મળે. વરસ બે પાંચ દસ વર્ષમાં તો જો પૈસા હોય તો બે પાંચ દસ પચાસ લાખમાં પાડી દે, પૈસા ન હોય તો દસ વીસ હજારમાંથી તમે જાઓ જ નહીં, એ તો સાફ કરી જ નાખે ઘરમાંથી, બરાબર. તો હવે બરાબર વાણીને પૂરી કરું છું. જય માતા લીરબાઈ માતાની જય, ગુરુ જીવણદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.